નમસ્કાર મિત્રો તારીખ છે સૌ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વારસે આજે શનિવાર આજના વિડીયોની અંદર આજના જીરુના તાજા બજાર ભાવ જાણવાના છીએ તમામ માર્કેટયાર્ડના તે પહેલાં અમારી ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને જો વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો જેથી કરીને જીરુના ભાવ તેમને પણ જાણવા મળે तो चलो मित्रों जाइए आज चार हजार बसो रूपया सात सौ तीस रूपया गोडल सात सौ ऐसी जेतपुर तरह हजार आठ सौ रूपया चार हजार चार सौ पचास रूपया बोटाद तीन हजार नौ सौ ऐसी चार हजार आठ सौ नेव रुपया वाकानेर एकतालीसो रुपया चार हजार सात सौ रुपया દસ દણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા જામનગર ત્રણ હજાર પિસ્તાલીસ રૂપિયાથી ચાર હજાર રૂપિયા મહુવા એકતાલીસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા જૂનાગઢ ત્રણ હજાર સાતસો સાઠ રૂપિયાથી ચાર હજાર ચારસો સાઠ રૂપિયા સાઉરકુંડા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયા મોરબી ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર સાતસો બાવીસ રૂપિયા રાજુલા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું આવા વિડીયો સાથે ત્યાં સુધી જય જવાન જય કિસાન